જય માતાજી. આ વિડીયોમાં આપણે ચૈત્ર નવરાત્રિનો મહિમા, ઘટસ્થાપનની વિધિ, નવરાત્રિની કથા અને મા દુર્ગાના નવ સ્વરૂપ વિશે જાણીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો નવદુર્ગા માતની જય. મા નવદુર્ગાને પ્રસન્ન કરવાનું પર્વ એટલે ચૈત્રી નવરાત્રિ. શક્તિની ભક્તિ કે ઉપાસનાનું પર્વ એટલે નવરાત્રિ. હિન્દુ ધર્મમાં નવરાત્રિનો પર્વ વિશેષ મહત્ત્વ ધરાવે છે. દેવીય શક્તિને જાગૃત કરવાનો અવસર આવે છે. આખા વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, જેમાં આસો માસની નવરાત્રિ અને ચૈત્ર માસની નવરાત્રિ જાગૃત કહેવાય છે, જ્યારે પોષ અને મહા માસની નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ છે. આ બધી નવરાત્રિઓમાં આસો માસની અને ચૈત્ર માસની નવરાત્રિ એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આસો માસની નવરાત્રિમાં માની પૂજા, આરાધના, ગરબા, ઉપાસના વગેરે કરવાનું મહત્ત્વ છે, જ્યારે ચૈત્રી નવરાત્રિ દૈવિક સાધના ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે. નવરાત્રિના નવ દિવસ દેવીના નવ સ્વરૂપની આરાધના કરવાથી સાધકને માતાજીના આશીર્વાદ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ ચૈત્ર નવરાત્રિમાં ભક્તો પોતાની અનુકૂળતા પ્રમાણે વ્રત, તપ, જપ, ઉપવાસ કરી અને માતાજીને પ્રસન્ન કરે છે, જેથી સકારાત્મક પ્રભાવ આવે અને આસુરી તત્વોનો નાશ થાય. ઘણા ભક્તો કુંભ સ્થાપન, અખંડ જ્યોત, ધૂપ, દીપ, નૈવેદ્ય અને ઉપાસનાથી માની આરાધના કરે છે અને મા સાધકને પોતાના આશીર્વાદ આપી તમામ પ્રકારના સંકટો, રોગો, દુશ્મનો, પ્રકૃતિ આફતો વગેરે જેવા કષ્ટોથી બચાવે છે. ચૈત્ર નવરાત્રિમાં ઘરોમાં દેવીની પ્રતિમા ઘટસ્થાપન કરવામાં આવે છે. આ દિવસે નવા વર્ષની વેલા શરૂ થાય છે. આ નવરાત્રિ અનુષ્ઠાન, હવન કરવા માટેનું પર્વ છે. દરેક વ્યક્તિ માતા શક્તિ પોતાનું દુઃખ અને તમામ કષ્ટ હરી લે તેના માટે શ્રદ્ધાપૂર્વક દેવીની સાધના કરે છે. જે કોઈ પોતાના શત્રુથી છુટકારો મેળવવા ઈચ્છતું હોય તે બગલામુખીના જપ અને હવન કરે છે. કોઈ મહાકાળીની ઉપાસના કરે છે તો કોઈ નવદુર્ગાની ઉપાસના કરે છે. ગમે તે સ્વરૂપ હોય, પરંતુ ઉપાસના તો દેવીની જ થાય છે. જે સાધક ઉપર દેવીની કૃપા ઉતરે તે તો તમામ પ્રકારના સંકટો, રોગો, દુશ્મનો, પ્રાકૃતિક આફતો વગેરે જેવા કષ્ટોથી બચી શકે છે.
તેના શારીરિક તેજમાં વૃદ્ધિ થાય છે તથા મન નિર્મળ થાય છે. દેવીનું રૂપ ગમે તે હોય, મૂળ તો તેઓ એક જ છે, પરંતુ માતા શક્તિએ જુદા જુદા રૂપ લઈ કરેલા કાર્યોને કારણે તેઓ અલગ અલગ નામે પૂજાય છે. ઘટસ્થાપનની વિધિ માટે નવરાત્રિના પ્રથમ દિવસે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈ ધરતી માતા, ગુરુદેવ તથા ઈષ્ટદેવને નમન કરવા. ત્યારબાદ ભગવાન ગણેશનું આહ્વાન કરવું. એ પછી કળશની સ્થાપના કરવી. કળશમાં આંબાના પાન તથા પાણી નાખવું. કળશ પર પાણીવાળા નાળિયેરને લાલ વસ્ત્ર અથવા લાલ નાણાછડીમાં બાંધી અને રાખવું. તેમાં એક બદામ, બે સોપારી, એક સિક્કો પણ રાખો. ત્યારબાદ માતા સરસ્વતી, માતા લક્ષ્મી તથા માતા દુર્ગાનું આહ્વાન કરો. દીવો પ્રગટાવી ધૂપ કરીને દેવી માના તમામ સ્વરૂપનું પૂજન કરો. નિત્ય માની આરતી કરવી, થાળ ધરાવો અને વ્રતકથા સાંભળવી. નવરાત્રિ પૂરી થઈ ગયા પછી કળશના જળનો ઘરમાં છંટકાવ કરવો. આઠમા તથા નોમની તિથિએ કન્યા પૂજન કરવું. કન્યાઓનું પૂજન કરી તેમને ભેટ આપવી અને ભોજન કરાવવું. નવરાત્રિના દિવસો દરમિયાન દરરોજ દુર્ગા સપ્તશતી, દુર્ગા ચાલીસા અથવા દુર્ગા સપ્તશતી વર્ણિત સપ્તશ્લોકી દુર્ગા કુંજિકા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ અને પાઠ કર્યા પછી ક્ષમા યાચના કરવી. હવે આપણે નવરાત્રિની કથા સાંભળીશું. પ્રાચીન કાળમાં દુર્ગમ નામના એક રાક્ષસે કઠોર તપ કરી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને તેમની પાસેથી ઘણા બધા વરદાન મેળવ્યા. એ પછી તેણે ચારેય વેદ અને પુરાણોને લઈ અને ક્યાંક સંતાડી દીધા, જેના કારણે સમગ્ર સંસારમાં વૈદિક કાર્ય બંધ થઈ ગયા અને જેના લીધે ચારે તરફ ઘોર અંધકાર છવાઈ ગયો, દુષ્કાળ પડ્યો, વૃક્ષ, છોડ તથા નદી નાળા સુકાવા લાગ્યા, ચારે તરફ હાહાકાર મચી ગયો, જીવજંતુ મરવા લાગ્યા, સૃષ્ટિનો વિનાશ થવા લાગ્યો. સૃષ્ટિનો વિનાશ થતો અટકાવવા માટે દેવતાઓએ વ્રત રાખી અને નવ દિવસ સુધી માતા જગદંબાની આરાધના કરી. માતા તેમના પર પ્રસન્ન થયા અને ત્યારે દેવતાઓએ તેમને સૃષ્ટિને બચાવવાની વિનંતી કરી. પછી માતા ભગવતી અને દુર્ગમ વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. માતા ભગવતીએ દુર્ગમનો વધ કરી દેવતાઓને નિર્ભય કર્યા અને સૃષ્ટિને પણ બચાવી. ત્યારથી નવદુર્ગા તથા નવરાત્રિની શરૂઆત થઈ. હવે આપણે નવદુર્ગાના નવ સ્વરૂપ વિશે જાણીએ. મા નવદુર્ગાના નવ સ્વરૂપની નવ નોરતામાં અલગ અલગ દિવસે પૂજા થાય છે. પ્રથમ નોરતે મા શૈલપુત્રીની પૂજા થાય છે.
કહેવાય છે કે ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે માતા દુર્ગાના પહેલા સ્વરૂપ એવા શૈલપુત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે પૂર્વજન્મમાં તેઓ પ્રજાપતિ દક્ષને ત્યાં પુત્રી રૂપે જન્મ્યા હતા, ત્યારે તેમનું નામ સતી હતું. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે જન્મ થવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું હતું. તેમનું વાહન વૃષભ છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ શોભે છે. માતા શૈલપુત્રીનું પૂજન કરવાથી મૂલાધાર ચક્ર જાગૃત થાય છે. આ દિવસે મા શૈલપુત્રીનું પૂજન કરી નૈવેદ્યમાં ગાયનું ઘી અર્પણ કરવું. ત્યારબાદ આ ઘી બ્રાહ્મણોને વહેંચી દેવું, જેથી તમામ પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે. નવરાત્રિના બીજા નોરતે મા બ્રહ્મચારિણીનું પૂજન અર્ચન કરાય છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ સંપૂર્ણ જ્યોતિર્મય અને પ્રભાવશાળી છે. તેમના જમણા હાથમાં માળા તથા ડાબા હાથમાં કમંડળ છે. તેઓ પૂર્વજન્મમાં પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે જન્મ્યા હતા. દેવર્ષિ નારદના ઉપદેશથી તેમણે ભગવાન શંકરને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. આ દુષ્કર તપસ્યાના કારણે તેમને તપસ્વારિણી એટલે કે બ્રહ્મચારિણીના નામથી ઓળખવામાં આવે છે. આ દિવસે માતા બ્રહ્મચારિણીની ઉપાસના કરવાથી સ્વાધિષ્ઠાન ચક્ર જાગૃત થાય છે. આ દિવસે માનું પૂજન કરી માને સાકરનો ભોગ લગાવવો અને તેને ગરીબોમાં દાન આપી દેવું. આમ કરવાથી વ્યક્તિ દીર્ઘાયુષ્ય ભોગવે છે. મા દુર્ગાના ત્રીજા સ્વરૂપનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિના ત્રીજા દિવસે માતાજીના આ સ્વરૂપનું પૂજન ખૂબ જ કલ્યાણકારી છે. તેમના માથા પર ઘંટના આકારનો અર્ધચંદ્રાકાર છે, તેથી તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. તેમનું સ્વરૂપ સુવર્ણ સમાન અને દસ હાથ છે. દસ હાથમાં બાણ, ખડગ, ગદા સહિત અનેક અસ્ત્ર સુશોભિત છે. તેમનું વાહન સિંહ છે. તેમની મુદ્રા યુદ્ધ માટે તત્પર હોય તેવી છે. તેમની આરાધના કરવાથી મણિપુર ચક્ર પ્રવિષ્ટ થાય છે. મા ચંદ્રઘંટાની પૂજા કરી માતાજીને દૂધનો ભોગ ધરાવી તેનું દાન કરવું. દૂધના ભોગથી વ્યક્તિને સમસ્ત દુઃખમાંથી છુટકારો મળે છે. માતા દુર્ગાનું ચોથું સ્વરૂપ કુષ્માંડાનું છે. તેમનું પૂજન નવરાત્રિના ચોથા દિવસે કરવામાં આવે છે. બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેમને કુષ્માંડા તરીકે ઓળખવામાં આવે છે. તેમને આઠ ભુજાઓ છે, તેથી અષ્ટભુજા તરીકે પણ ઓળખવામાં આવે છે.
તેમના સાત હાથમાં કમંડળ, ધનુષ, બાણ, કમળ પુષ્પ અને અમૃત ભરેલો કળશ, ચક્ર તથા ગદા છે. જ્યારે તેમના આઠમા હાથમાં અષ્ટસિદ્ધિ અને નવનિધિઓ આપનારી જપમાળા છે. માતા કુષ્માંડાની આરાધના કરવાથી અનાહત ચક્ર જાગૃત થાય છે. આ દિવસે માને માલપુઆનો ભોગ ધરાવી તેનું દાન કરવું જોઈએ. માલપુઆનો ભોગ ધરાવવાથી વ્યક્તિની તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. નવરાત્રિના પાંચમા દિવસે મા નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતાનું પૂજન થાય છે. સ્કંદકુમાર કાર્તિકેય માતા હોવાના કારણે માતા દુર્ગાનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતા તરીકે ઓળખાય છે. માતાજીના ખોળામાં સ્કંદજી બાળ સ્વરૂપે બેઠા છે. તેમની ચાર ભુજાઓ છે, જેમાં જમણી બાજુની ભુજાથી ભગવાન સ્કંદને પકડેલા છે અને ડાબી બાજુની નીચલી ભુજા જે ઉપરની તરફ ઉઠેલી છે તેમાં તેમણે કમળનું પુષ્પ પકડેલું છે. તેમનું વાહન સિંહ છે. તેઓ હંમેશા કમળ પર બિરાજે છે. નવરાત્રિના પાંચમા દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં હોય છે. આ દિવસે માતાજીને કેળાનો ભોગ ધરાવી તેનું દાન કરવાથી વ્યક્તિની બુદ્ધિ અને વિવેકનો વિકાસ થાય છે અને વ્યક્તિના પારિવારિક સુખમાં વૃદ્ધિ થાય છે. છઠ્ઠા નોરતે માતા કાત્યાયનીની પૂજા થાય છે. આ દિવસે માતાજીની આરાધનાનું વિશેષ મહત્વ છે. પ્રસિદ્ધ ઋષિ કાત્યાયને માતાજીની કઠોર તપસ્યા કરી અને પ્રસન્ન કર્યા હતા. થોડા સમય પછી જ્યારે મહિષાસુર રાક્ષસનો અત્યાચાર વધી ગયો ત્યારે તેનો વિનાશ કરવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતાના તેજ અને અંશ વડે દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને તેમની પૂજા કરી, તેથી તેઓ કાત્યાયની તરીકે ઓળખાયા. તેમનો વર્ણ સુવર્ણ સમાન ચમકદાર છે. તેમને ચાર ભુજાઓ છે, જેમાં જમણી બાજુની ઉપરની ભુજા અભય મુદ્રામાં અને નીચેનો હાથ વરમુદ્રામાં છે. ડાબી તરફની ઉપરની ભુજામાં તલવાર અને નીચેની ભુજામાં કમળનું પુષ્પ ધારણ કરેલું છે. તેનું વાહન સિંહ છે. આ દિવસે સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિત હોય છે. આ દિવસે માતાજીને મધનો ભોગ ધરાવી તેનું દાન કરવાથી વ્યક્તિ સુંદર અને સ્વરૂપવાન બને છે.
નવરાત્રિના સાતમા દિવસે માતા શક્તિના સ્વરૂપ કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. તેમના શરીરનો રંગ ઘોર અંધકાર સમાન કાળો છે. તેમના વાળ વિખરાયેલા છે. ગળામાં ચમકદાર માળા ધારણ કરેલ છે. તેમના ત્રણ નેત્ર છે, જે બ્રહ્માંડની જેમ ગોળ છે, જેમાંથી વીજળી સમાન ચમકદાર કિરણો નીકળતા હોય છે. તેમની નાસિકામાંથી અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળતી રહે છે. તેમનું વાહન ગર્દભ છે. તેમનો જમણી બાજુનો ઉપરનો હાથ વરદ મુદ્રામાં સૌને વરદાન આપે છે, જ્યારે નીચેનો હાથ અભય મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરના હાથમાં લોઢાનો કાંટો અને નીચેના હાથમાં કડક છે. માતાનું આ સ્વરૂપ જોવામાં ભલે ભયંકર લાગતું હોય, પરંતુ તે હંમેશા શુભ ફળદાયક છે. ભગવતી કાલરાત્રિનું ધ્યાન કરવાથી ભાનુચક્ર જાગૃત થાય છે. આ દિવસે માતાજીને ગોળનો ભોગ ધરાવી અને તેનું દાન કરવાથી વ્યક્તિના સમસ્ત શોક દૂર થાય છે. મા દુર્ગાની આઠમી શક્તિનું નામ મહાગૌરી છે. તેમનો વર્ણ સંપૂર્ણપણે ગોર છે. તેમના જમણા હાથની ઉપરની ભુજા અભય મુદ્રામાં છે, જ્યારે નીચેની ભુજામાં ત્રિશૂળ છે. ડાબા હાથની ઉપરની ભુજામાં ડમરું અને નીચેની ભુજા વરની શાંત મુદ્રામાં છે. પાર્વતી રૂપમાં તેમણે ભગવાન ભોળાનાથને પામવા માટે કઠોર તપસ્યા કરી હતી, જેને કારણે તેમના શરીરનો વર્ણ કાળો થઈ ગયો હતો. પરંતુ જ્યારે શિવજીના આશીર્વાદથી તેમનો વર્ણ ગોરો થઈ ગયો અને તેમનું નામ ગૌરી પડી ગયું. મહાગૌરીની પૂજા આરાધનાથી સોમચક્ર જાગૃત થાય છે. આ દિવસે માતાજીને શ્રીફળનો ભોગ ધરાવી અને તેનું દાન કરવાથી વ્યક્તિના સંતાપ દૂર થાય છે. માતા દુર્ગાનું નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી છે. કહેવાય છે, અણિમા, મહિમા, ગરિમા, લધિયા, પ્રાપ્તિ, પ્રકામ્ય, ઈશિત્વ અને વશિત્વ એમ આઠ પ્રકારની સિદ્ધિઓ હોય છે. માતા સિદ્ધિદાત્રીને આઠ ભુજાઓ છે. તેમનું વાહન સિંહ છે. તેઓ કમળના પુષ્પ પર બિરાજે છે. તેમના જમણા હાથની નીચેની ભુજામાં ચક્ર અને ઉપરની ભુજામાં ગદા તથા ડાબી તરફની નીચેની બાજુમાં શંખ અને ઉપરના હાથમાં કમળ પુષ્પ છે. નવરાત્રિના નવમા દિવસે તેમની પૂજાને શુભ માનવામાં આવે છે. ભગવતી સિદ્ધિદાત્રીનું ધ્યાન કરવાથી નિર્વાણ ચક્ર જાગૃત થઈ જાય છે. આ દિવસે માતાજીને રાંધેલા અન્નનો ભોગ ધરાવવો જોઈએ અને ત્યારબાદ તેનું દાન કરવાથી વ્યક્તિને આ લોક અને પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે.
આમ નવરાત્રિના નવ દિવસ મા દુર્ગાના નવે સ્વરૂપની પૂજા કરવાથી અને તેમને પસંદ એવા ભોગ ધરાવવાથી સાધક પર દેવીની કૃપા ઉતરે છે અને તેના તમામ પ્રકારના સંકટો, રોગો, દુશ્મનો, પ્રાકૃતિક આફતો વગેરે જેવા કષ્ટો નાશ પામે છે અને માતાજીની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. બોલો મા નવદુર્ગાની જય. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા નવદુર્ગા.